સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ હું તથા મારા ભાઈ અમે બંને એક દાતાશ્રી તરફથી અમને તરબૂચ ભેટ કરવામાં આવ્યા છે કે કોઈ બી જગ્યાએ અત્યારે તડકો પડી રહ્યો છે તો ગૌ માતાને ઠંડક માટે અમે તરબૂચ વિતરણ કરવા જઈ રહ્યા છીએ. એટલે હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકારને સપોર્ટ થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
નમસ્કાર દર્શક મિત્રો, બાપા સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. આજ યુટ્યુબ ચેનલ હાર્દિકભાઈની animal seva Bhavnagar, જેમાં એક દાતાશ્રી દ્વારા તરબૂચની સેવા પૂરી પાડવામાં આવેલ છે. તો આજે હું ફ્રી હતો તો હાર્દિકભાઈએ કીધું કે ચાલો ભાઈ, આપણે આજે ગાય માતાની સેવા કરવા માટે જઈએ. તો હું આજ હાર્દિકભાઈને આ તરબૂચ કપાવવામાં મદદ કરું છું. આ તરબૂચો કપાઈ જાય પછી અમે ગાય માતાને પીરસશું. જુઓ, તમે પણ આવી કઈ સેવા કરવા માંગતા હોય તો હાર્દિકભાઈ સાથે તમે આવીને કરી શકો છો animal seva Bhavnagar દ્વારા. આ આપના સાથ અને સહકાર દ્વારા જ થઈ શકે છે કાર્ય ભગીરથ. આજ રોજ એક દાતાશ્રી દ્વારા તરબૂચ વિતરણ કરવામાં આવેલ છે, જે અબોલ ગાયોને સેવા પૂરી પાડવામાં આવશે હાર્દિકભાઈ ચૌહાણ દ્વારા. આપ જોઈ શકો છો કે હાર્દિકભાઈ કેટલી સરસ મહેનતથી તે કાપી રહ્યા છે. પછી ગાયોને ગોતી ગોતીને તે મીઠા તરબૂચ ખવડાવશે. તમે પણ જો આવી સેવા કરવા માંગતા હોય તો હાર્દિકભાઈને જરૂર કહેજો. હાર્દિકભાઈ સાથે આવીને તમે પણ આવું સરસ કાર્ય કરી શકો છો. સીતારામ મિત્રો.
પણ એનું કારણ
આપ જોઈ શકો છો હાર્દિકભાઈ દ્વારા કેવી નિસ્વાર્થ સેવા કરવામાં આવી રહેલ છે. આપ પણ કોઈ દાતા હાર્દિકભાઈ જોડે રહીને તમે આવી સેવા કરી શકો છો.